નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગણિત પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન ચાલુ કરીશું. નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ વત્તા એક છે તે નક્કી કરો. જો પેલું છે એક્સ ઘન વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક, તો એક્સ વત્તા એકનું શૂન્ય શું થાય? તો કે માઇનસ એક થાય. તો લખો એક્સ ઘન વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એકમાં એક્સ બરાબર માઇનસ વન લેતા, તો જ્યાં એક્સ છે ત્યાં આપણે માઇનસ વન લખવાનો, માઇનસ એકનો ઘન વત્તા માઇનસ એકનો વર્ગ વત્તા માઇનસ એક વત્તા એક. તો એનું આપણે સ્વરૂપ દઈએ તો ઓછા એક વત્તા એક ઓછા એક વત્તા એક, તો જવાબ આવે જીરો. તો એક્સ વત્તા એક એ આપેલ બહુપદીનો અવયવ છે. હવે બીજો, એક્સની ચાર ઘાત વત્તા એક્સ ઘન વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક, તો એક્સ વત્તા એકનું શૂન્ય માઇનસ એક થાય. તો જ્યાં એક્સની એક્સ છે ત્યાં તમારે માઇનસ એક લખવાનું. લખો માઇનસ એકની ચાર ઘાત વત્તા માઇનસ એકની ત્રણ ઘાત વત્તા માઇનસ એકનો વર્ગ વત્તા માઇનસ એક વત્તા એક, તો એક ઓછા એક વત્તા એક ઓછા એક વત્તા એક, તો માઇનસ પ્લસ ઉડી ગયા તો વધ્યા એક. તો એક્સ વત્તા એક એ આપેલ બહુપદીનો અવયવ નથી. હવે જ પ્રમાણે ત્રીજું, એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સ ઘન વત્તા ત્રણ એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક, તો એક્સ વત્તા એકનું શૂન્ય માઇનસ એક થાય, તેને બહુપદીમાં લેતા માઇનસ એકની ચાર ઘાત વત્તા ત્રણ કૌંસમાં માઇનસ એકનો ઘન વત્તા ત્રણ કૌંસમાં માઇનસ એકનો વર્ગ વત્તા માઇનસ એક વત્તા એક, તો એક વત્તા ત્રણ માઇનસ એક વત્તા ત્રણ એક ઓછા એક વત્તા એક, એક ઓછા ત્રણ વત્તા ત્રણ એટલે આ વધશે એક. તો એક્સ વત્તા એક એ આપેલ આપેલ બહુપદીનો અવયવ નથી. એ જ પ્રમાણે તમારે ચોથું, એક્સ ઘન ઓછા એક્સ વર્ગ ઓછા કૌંસમાં બે વત્તા રૂટ બે એક્સ વત્તા રૂટ બે, તો એક્સ વત્તા એકનું શૂન્ય માઇનસ એક થાય, તેને બહુપદીમાં લેતા માઇનસ એકનો ઘન માઇનસ કૌંસમાં માઇનસ એકનો વર્ગ માઇનસ કૌંસમાં બે વત્તા રૂટ બે કૌંસમાં માઇનસ એક વત્તા રૂટ બે, તો ઓછા એક ઓછા એક વત્તા બે રૂટ બે વત્તા રૂટ બે, તો જવાબ આવશે બે રૂટ બે. ચાલો હવે એક્સ વત્તા એક આપેલ બહુપદીનો અવયવ નથી. ચાલો એ જ પ્રમાણે બીજી રીત જુઓ, એક્સ વત્તા એકનું શૂન્ય માઇનસ એક થાય, તેને બહુપદીમાં લેતા માઇનસ એકનો ઘન માઇનસ કૌંસમાં માઇનસ એકનો વર્ગ માઇનસ કૌંસમાં બે વત્તા વર્ગમૂળમાં બે કૌંસમાં માઇનસ એક વત્તા વર્ગમૂળમાં બે, તો માઇનસ એક માઇનસ એક માઇનસ એક માઇનસ કૌંસમાં માઇનસ એક, પછી પાછું માઇનસ એક માઇનસ કૌંસમાં માઇનસ બે માઇનસ બે, હવે માઇનસ રૂટ બે પ્લસ રૂટ બે, તો જવાબ આવશે માઇનસ એક માઇનસ એક પ્લસ બે વત્તા રૂટ બે વત્તા રૂટ બે, તે બે બે ઉડી ગયા, વધ્યા બે રૂટ બે, એટલે એક્સ વત્તા એક આપેલ બહુપદીનો અવયવ નથી.
પ્રશ્ન નંબર બે, આપેલ બહુપદી જી એક્સ આપેલ બહુપદી પી એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. ચાલો, પેલું છે પી એક્સ બરાબર બે એક્સ ઘન વત્તા એક્સ વર્ગ ઓછા બે એક્સ ઓછા એક કૌંસમાં જી એક્સ બરાબર એક્સ વત્તા એક, તો એક્સ વત્તા એકનું શૂન્ય ઓછા એક છે, તો પી ઓછા એક, તો બે ઓછા એકનો ઘન વત્તા ઓછા એકનો વર્ગ ઓછા બે કૌંસમાં ઓછા એક ઓછા એક, બે કૌંસમાં ઓછા એક વત્તા એક વત્તા બે ઓછા એક ઓછા બે વત્તા બે બરાબર જીરો. તો જી એક્સ એ પી એક્સનો અવયવ છે. હવે એ જ પ્રમાણે બીજું, પી એક્સ બરાબર એક્સ ઘન વત્તા ત્રણ એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક, જી એક્સ બરાબર એક્સ વત્તા બે, એક્સ વત્તા બેનું શૂન્ય માઇનસ બે છે, તો પી બરાબર માઇનસ બે. તો જ્યાં એક્સ હોય ત્યાં તમારે માઇનસ બે મૂકવાના, માઇનસ બેનો ઘન વત્તા ત્રણ, માઇનસ બેનો વર્ગ વત્તા ત્રણ માઇનસ બે વત્તા એક, તો માઇનસ આઠ વત્તા ત્રણ કૌંસમાં ચાર ઓછા છ વત્તા એક, માઇનસ આઠ વત્તા બાર ઓછા પાંચ, તો માઇનસ તેર વત્તા બાર, એટલે જવાબ આવશે એક. ચાલો, હવે જી એક્સ એ પી એક્સનો અવયવ નથી. જો ત્રીજું, પી એક્સ બરાબર એક્સ ઘન ઓછા ચાર એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા છ, જી એક્સ બરાબર એક્સ ઓછા ત્રણ, એક્સ ઓછા ત્રણનું શૂન્ય ત્રણ છે, તો પી બરાબર ત્રણ લેવાના, પી એક્સ બરાબર ત્રણ, તો ત્રણનો ઘન ઓછા ચાર કૌંસમાં ત્રણનો વર્ગ વત્તા ત્રણ વત્તા છ, સત્યાવીસ ઓછા છત્રીસ વત્તા નવ, એટલે જવાબ આવશે જીરો. જી એક્સ એ પી એક્સનો અવયવ છે. ચાલો, હવે પેલું એક્ટિવિટી માટે પ્રિયસ પાસે એક બોક્સમાં ઈંડા એવી રીતે ભરે છે કે સળંગ દરેક દિવસે બોક્સમાં એટલા ઈંડા રહે છે મૂકે છે જેટલા બોક્સમાં પહેલેથી જ છે. તો આ રીતે બાર દિવસમાં ભરાઈ જાય તો કેટલા દિવસ પછી બોક્સનો એકના છેદમાં બે ભાગ ભરાશે? તો જવાબ આવશે અગિયાર. ચાલો, હવે છે ત્રીજો પ્રશ્ન, નીચેના દરેકમાં જો એક્સ ઓછા એક એ પી એક્સનો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. પી એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા કે, તો એક્સ ઓછા એક એ પી એક્સનો અવયવ છે, તો પી વન બરાબર જીરો, તો એકનો વર્ગ વત્તા એક વત્તા કે બરાબર જીરો, એક વત્તા એક વત્તા કે બરાબર જીરો, તો બે વત્તા કે બરાબર જીરો, તો કે બરાબર માઇનસ બે. એ જ પ્રમાણે બીજું, પી એક્સ બરાબર બે એક્સ વર્ગ વત્તા કે એક્સ વત્તા રૂટ બે, તો એક્સ ઓછા એક એ પી એક્સનો અવયવ છે, પી વન બરાબર જીરો, બે એકનો વર્ગ વત્તા કે કૌંસમાં એક વત્તા રૂટ બે બરાબર જીરો, બે વત્તા કે વત્તા રૂટ બે બરાબર જીરો, તો કે બરાબર માઇનસ બે માઇનસ રૂટ બે અથવા કે બરાબર માઇનસ રૂટ બે માઇનસ બે. એ જ પ્રમાણે ત્રીજું, પી એક્સ બરાબર કે એક્સ વર્ગ ઓછા રૂટ બે એક્સ વત્તા એક, એક્સ ઓછા એક એ પી એક્સનો અવયવ છે, તો પી વન બરાબર જીરો, તો કે એકનો વર્ગ માઇનસ રૂટ બે એક વત્તા એક બરાબર જીરો, તો કે બરાબર રૂટ બે ઓછા એક. એ જ પ્રમાણે ચોથું જુઓ વિદ્યાર્થી મિત્રો, પી એક્સ બરાબર કે એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા કે, તો એક્સ ઓછા એક એ પી એક્સનો અવયવ છે, તો પી વન બરાબર જીરો, તો કે એકનો વર્ગ ઓછા ત્રણ એક વત્તા કે બરાબર જીરો, તો કે ઓછા ત્રણ વત્તા કે બરાબર જીરો, ટુ કે બરાબર ત્રણ, કે બરાબર ત્રણના છેદમાં બે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ તમને પ્રેક્ટિસ માટે છે. માર્કરની એક પંદર એમએલના પાંત્રીસ રૂપિયા, દોઢ લીટરના કેટલા? પંદર એમએલના પાંત્રીસ, તો દોઢ લીટરના કેટલા? તો પંદરસો ગુણ્યા પાંત્રીસના છેદમાં પંદર, તો આવશે પંદર પંદર ગયા એટલે પાંત્રીસો રૂપિયા. હવે બીજું છે જીરો પોઈન્ટ જીરો એક, જીરો પોઈન્ટ જીરો જીરો એક, જીરો પોઈન્ટ એક ને એક, તો રકમ છે જીરો પોઈન્ટ એકસો પચીસ ગુણ્યા વીસના છેદમાં પચીસ, તો એકસો વીસના છેદમાં દસ હજાર ગુણ્યા વીસના છેદમાં પચીસ, પચીસ પચાસ એકસો પચીસ, તો ને વીસના સોના છેદમાં દસ હજાર, તો સો સો ગયા એટલે જીરો પોઈન્ટ જીરો એક. હવે છે ત્રીજો, ચાર વત્તા ચાર ગુણ્યા ચાર ઓછા નવ ભાગ્યા નવ બરાબર ખાલી જગ્યા, તો ચાર વત્તા સોળ ઓછા એક, તો વીસ ઓછા એક બરાબર ઓગણીસ જવાબ આવશે. ચાલો અવયવ પાડીશું વિદ્યાર્થી મિત્રો. પેલું જો બાર એક્સ વર્ગ ઓછા સાત એક્સ વત્તા એક, તો બાર એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા એક, ચાર તેરી બાર ભાગ પાડ્યા, ચાર એકુ ચાર, તો ચાર એક સામાન્ય નીકળી ગયા, કૌંસમાં આવશે ત્રણ એક્સ ઓછા એક, પછી ઓછા એક કૌંસમાં ત્રણ એક્સ ઓછા એક, તો લખો ત્રણ એક્સ ઓછા એક બીજા કૌંસમાં ચાર એક્સ ઓછા એક. ચલો બે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા ત્રણ, તો બે એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા એક્સ વત્તા ત્રણ, તો બે એક્સ કૌંસમાં એક્સ વત્તા ત્રણ વત્તા એક કૌંસમાં એક્સ વત્તા ત્રણ, તો વધુ ઈ જવાબ એક્સ વત્તા ત્રણ અને બીજા કૌંસમાં બે એક્સ વત્તા એક. એ જ પ્રમાણે ત્રીજો દાખલો, છ એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ સોરી વત્તા પાંચ એક્સ ઓછા છ, તો છ એક્સ વર્ગ વત્તા નવ એક્સ ઓછા ચાર એક્સ ઓછા છ, તો આપણે ભાગ પાડ્યા ત્રણ બે છ ત્રણ ત્રણ નવ બે બે ચાર, અને ત્રણ એક્સને સામાન્ય લઈએ તો કૌંસમાં વધશે બે એક્સ વત્તા ત્રણ ઓછા બે કૌંસમાં બે એક્સ વત્તા ત્રણ, તો બે એક્સ વત્તા ત્રણ બીજા કૌંસમાં ત્રણ એક્સ ઓછા બે. હવે એ જ પ્રમાણે બીજું ત્રણ એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા ચાર, તો લખો ત્રણ એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા ચાર એક્સ ઓછા ચાર, તો ત્રણ એક્સ કૌંસમાં એક્સ વત્તા એક ઓછા ચાર બીજા કૌંસમાં એક્સ વત્તા એક, લખો એક્સ વત્તા એક અને ત્રણ એક્સ ઓછા ચાર. દાખલા નંબર પાંચ, જો અવયવ પાડો તો લખો એક્સ ઘન ઓછા બે એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા બે, તો એક્સ વર્ગ કૌંસમાં એક્સ ઓછા બે ઓછા એક કૌંસમાં એક્સ ઓછા બે, તો એક્સ ઓછા બે બીજા કૌંસમાં એક્સ વર્ગ ઓછા એક, તો એક્સ ઓછા બે એક્સ ઓછા એક ને એક્સ વત્તા એક. ચાલો બીજો પ્રશ્ન છે આઈએમપી ત્રણ માર્ક્સનું, એક્સ ઘન ઓછા ત્રણ એક્સ વર્ગ ઓછા નવ એક્સ ઓછા પાંચ, તો લખો એક્સ ઘન વત્તા ત્રણ એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા પાંચ એક્સ ઓછા પાંચ, તો એક્સ વર્ગને સામાન્ય લઈએ તો કૌંસમાં એક્સ વત્તા એક ઓછા ચાર એક્સ કૌંસમાં એક્સ વત્તા એક ઓછા પાંચ કૌંસમાં એક્સ વત્તા એક.
એક્સ વત્તા એકને સામાન્ય લઈ લે તો કૌંસમાં વધશે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા પાંચ, એક્સ વત્તા એક કૌંસમાં એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા એક્સ ઓછા પાંચ. તો એક્સ વત્તા એક્સ તો કૌંસમાં એક્સ સામાન્ય, પાછું સામાન્ય કાઢો એક્સ ઓછા પાંચ એટલે વત્તા એક બીજા કૌંસમાં એક્સ ઓછા પાંચ, તો એક્સ ઓછા એક્સ વત્તા એક, એક્સ ઓછા પાંચ ને એક્સ વત્તા એક. ચાલો હવે એ જ પ્રમાણે ત્રીજું એક્સ ઘન વત્તા તેર એક્સ વર્ગ વત્તા બત્રીસ એક્સ વત્તા વીસ. તો લખો એક્સ ઘન વત્તા એક્સ વર્ગ વત્તા બાર એક્સ વર્ગ વત્તા બાર એક્સ વત્તા વીસ એક્સ વત્તા વીસ. તો એક્સ વર્ગ સામાન્ય, એક્સ વત્તા એક કૌંસમાં વત્તા બાર એક્સ સામાન્ય કૌંસમાં એક્સ વત્તા એક વત્તા વીસ સામાન્ય કૌંસમાં એક્સ વત્તા એક. તો એક્સ વત્તા એક કૌંસમાં એક્સ વર્ગ વત્તા બાર એક્સ વત્તા વીસ, એક્સ વત્તા એક કૌંસમાં એક્સ વર્ગ વત્તા દસ એક્સ વત્તા બે એક્સ વત્તા વીસ. તો એક્સ વત્તા એક્સ તો એક્સ કૌંસમાં એક્સ વત્તા દસ વત્તા બે કૌંસમાં એક્સ વત્તા દસ, તો એક્સ વત્તા એક કૌંસમાં એક્સ વત્તા બે અને એક્સ વત્તા દસ. એ જ પ્રમાણે ચોથું બે વાય ઘન વત્તા વાય વર્ગ ઓછા બે વાય ઓછા એક. તો વાય વર્ગ કૌંસમાં બે વાય વત્તા એક ઓછા એક કૌંસમાં બે વાય વત્તા એક, બે વાય વત્તા એક બીજા કૌંસમાં વાય વર્ગ ઓછા એક, બે વાય વત્તા એક, વાય ઓછા એક અને વાય વત્તા એક. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.